જો બધા ખોદકામ કરે આ બધા રહ્યા ને જેસીબી વાળા, આ બધા હે ને અમારા અમુક અમુક હગાવાલા જેવા, સમજ્યા? જેસીબી જેવું કામ કરે છે, બીજું કઈ કામ જ નથી અમને. જો મિત્રો, પાપા કી પરી ઉડ રહી થી, બંધ હો ગઈ.
मैं पंछी बन
એને કેમ આ ઉડે, જો હજી ઉડે.
पंछी बनूं
આ જો બંજી પંછી બને ઉડતે ફરે એ મામાના દેશમાં.
मस्त गगन में चांदा मामा ना दे।
ઓ કમળા માતાજીના મંદિરે જઈને હેઠે ન ઉતારતા. હમણાં ભાઈ જાઓ તો હેઠે.
વ્લોગમાં
હા હા, રેલગાડી ડબ્બા ખડી ગયા, પણ પાછા ભાઈ કર્યા રેડી.
ડબા
ફાટક બંધ છે એટલે ઊભી છે. બાવલિયા હા બુવાજી હલવાણા એના જેવું થયું હે.
હોર્નની સિસ્ટમ બંધ થઈ ગઈ, આમ અવાજ દેવા કરો.
અને સામે બંગલો રહ્યો ને, મારે બંગલો જાણો, આ બંગલો કોનો હે મને. તો આનામાં આનામાં કઈ ફેર લાગે હે? બે હુઈ ગયા હે. હા ને હા શકો છો મિત્રો, જો સામે હરણિયા, એક નંબર. જો હરણિયાના દર્શન થઈ ગયા આપણને. જયદીપભાઈ કે ગોળે હલવાયા હી આજ. આવું જો ગોરપા કેવી મહેનત કરે, ધ્યાન રાખજો ભાઈ.
ધ્યાન તો રાખવાનું તો.
અને આ બાજુ આ બાજુ કોણ હે? આ બાજુ કોઈ દેખાય? હા હા, અમેઝિંગ અમેઝિંગ. અને રસ્તો તમે જોઈ શકો છો, એક નંબર રસ્તો હે. તો અહીંયા છે તમે જોઈ શકો છો. અને મંદિર તમે જોઈજો, હમણાં આવશે, હમણાં બતાવણું. જો આ મંદિર છે, બહુ સરસ નજારો છે.
આમ એવું લાગે આમ આસમાનમાં કેમ આવતો એને જેવું લાગે.
દુઃખ તો એ વાતનું છે કે સાચું જાણનારા છે ને એ મૌન બનીને બેઠા છે.
Ready ready. હલાય મને મને યાદ આવી ગયું.
મારી જીભ થોડીક બરોબર નથી હાલતી.
હાલો હાલો. મને એક યાદ આવી ગઈ એક. અમારા શબ્દનો અવાજ જ હાવ જુદો છે. ઘણાને સમજાતા નથી તો ઘણાને ભૂલાતા નથી.
જય માતાજી મિત્રો, તો નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ સ્વાગત તો અમે ઘણા બધા આગળ આવી ગયા પછી તમારું સ્વાગત કર્યું છે, કારણ કે અમે બોટાદથી નીકળ્યા અને અત્યારે અમે સણોસરા પહોંચ્યા છીએ. અમે જઈ રહ્યા છીએ, હું ચિરાગ કાકા છે, પછી અમારી સાથે મિત્રો ચાર પાંચ છે, બોટાદના બધા સારા સારા ઇન્સ્ટાગ્રામના ક્રિએટરો છે, બધા અમે જઈ રહ્યા છીએ. અત્યારે કહેવાય ને ચોમાસું છે એટલે સરસ મજાનું જે લોકેશન હોય, કદમગીરી પાલીતાણાથી આગળ બાર તેર કિલોમીટર જાય એટલે કદમગીરી પર્વત આવે છે. ઉપર એક શક્તિપીઠ છે, બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે કમળા માતાજીનું મંદિર. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ અને અત્યારે અમે સણોસરા પહોંચ્યા છીએ. હવે સાંઢીડા મહાદેવ આવશે, જે થાબડી માટે બહુ વખણાય છે, તો તમને એ પણ બતાવશું આગળ. તો ચાલો, અને બહુ મજા આવવાની છે આજના વ્લોગમાં, કારણ કે બધા મિત્રો, ઘણા બધા મિત્રો છે, બાર તેર જણા, તો બહુ ખૂબ મજા આવવાની છે. તો ચિરાગભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળ તમે જોડાયા રહ્યો.
તો અત્યારે જો હરપાલથી જો કાચ સાફ કરે છે. કેમેરો લાવ. ગોતો યાર, આ કેવું છે? લાખણકાનું તલાવ છે ને?
હમ લાખણકાનું તળાવ આવી ગયું છે. તળાવ મને નથી લાગતો, રસ્તો છે. તળાવ વચ્ચે રસ્તો કેમ છે?
તળાવ તળાવ છે,
તલાવ.
તળાવ છે.
ડેમ છે, ડેમ ડેમ
હા, ડેમ, ચેક ડેમ છે, ચેક ડેમ. અમે લાખણકા પોગી ગયા છીએ અને જાવી છીએ કદમગીરી. લાખણકા છે ને,
હા હા, લાખણ
લાખણ.
લાખણકા પોગી ગયા. ચિરાગ કાકા એમની ગાડી હાકે ઇકો સ્પોર્ટ.
ગાડી ચલાવે.
લોક સાહિત્યકાર પ્રતાપ મહેતા ગોરબા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. અને આ ભાઈને તમે જોયા હશે, કુલદીપભાઈ જાધલ, કે જે સરસ મજાના લાગુ પડે એવા ડાયલોગો આપે બધાને.
હા, ગાડી
તો ફાઇનલી ગાઈઝ અમે ધોળા પોગી ગયા છીએ.
થોડા ચોકડીએ પગી ગયા.
ચિરાગ કાકા અહીંયા ડ્રાઇવિંગ સીટ ઉપર છે. આ અમેઝિંગ બોટાદ, પ્રતાપ મહેતા અને પાછળ આપણા મિત્રો હાલ્યા આવે છે. આપણે કહેતા ને મિત્રો આવી ગયા છે ધોળા ચોકડીએ. હવે આપણે એમની પાછળ પાછળ જવાનું. રસ્તો જો કે એમને નથી જોયો, આપણે જોયો છે, પણ તો આપણે પાછળ જવાનું.
ઇન્દોરા.
અમેઝિંગ બોટાદ ને ચા પાણી પીવાની તલબ લાગી ગઈ છે, તો આપણે ઉભા રહી ગયા છે સોનગઢમાં. હું અને ચિરાગ કાકા, અમેઝિંગ બોટાદ, આ ભાઈ કાનાભાઈ, અમે જઈ રહ્યા છીએ કદમગીરી માટે. કદમગીરી ફરવા માટે જઈ રહ્યા છીએ. ચાર પાંચ મિત્રો પાછળ છે, તો આમને ચા પાઈ દઈ, પછી આપણે મળી ફરી.
આમ તો કોઈ રિએક્શન જ નથી કરવાના.
ફ્રૂટ સમજો. હા હા,
આમને કોમેડી જોતી હોય ને હું મને હા ભાઈ, એમ અરે રે,
જે ચા ન પીતા હોય ને એના માટે ડ્રાય ફ્રૂટ લઈને આવી ગયા છે જયદીપભાઈ.
આપણે નથી લાવ્યા, ચિરાગભાઈ લાવ્યા.
તો
આપણે પીતા ને એટલે આપણે કંઈક એનર્જી તો જોઈએ ને એમ.
હા, અચ્છા,
ના ભાઈ, કે સા મને નહીં ફાવે. કેમ કે તમે જો ડ્રાઈવરો બધા હે ને ચા પાણી પીવે છે.
મને નહીં ફાવે, મને ઓવર ગેસ થઈ જાય, સા પીવું છે.
એને ઓલો હોય તો હું ચા નથી પીતો. જોઈ શકો છો મિત્રો, આ છે આપણે પાલીતાણાનો શેત્રુંજી ડેમ. જોઈ શકતા હશો, એ શેત્રુંજી ડેમ છે.
પાછળ મસ્ત પહાડ લાગે, નજારો સારો.
આ પાછળ એ શેત્રુંજી પર્વત અને આગળ શેત્રુંજી ડેમ. નામ લીધું તો બીજું આવ્યું, બીજું ખોદકામ કરે. આ પાછું જો નવીન મશીન આવ્યું. તો એ આ મિત્રો તમને ખબર જ ગયો આ કયું વાહન છે. હા, આરવી જો તો માજો લોઢન ટાયર વાળું હે.
અત્યારે રસ્તો જો મિત્રો એકદમ મોજ જ હો બાકી આમ નજારો ઘટવો જ ન પડે કે ફૂલ મોજ છે જો અહીંયા આવો ને એટલે.
ક્યાં ક્યાં
તમે જોઈ શકો છો મિત્રો, અમે હવે કદમગીરીના રસ્તે ચડી ગયા છે, બે કિલોમીટર દૂર છે. અને તમે નજારા જોવો, અહીંના રસ્તા જોવો તમે. ઓહો, પોગી ગયા છે આપણે અહીંયા. અને અહીંથી આપણે પૂછવું પડ્યું કે કઈ જગ્યાએ આપણે વળવાનું છે. હવે અહીંથી લગભગ પાંચ સાત કિલોમીટર દૂર છે. હમણાં અમને ડુંગર પણ બતાતો હતો કદમગીરીનો. આપણે આગળ જે મિત્રો રહ્યા શિફ્ટ વાળા ભાઈ સતુભાઈ, એ પૂછે છે. હવે આપણે એ રસ્તે જવાનું છે, રસ્તે હતા એ રસ્તે, કારણ કે અહીંયા એક જો રસ્તો પડતો હતો. એટલે અમારા ચિરાગ કાકાએ ત્યાં ગાડી ઊભી રાખી હતી કે અહીંથી ક્યાં કઈ બાજુ જવું, એટલે વાટી રહ્યા હતા. હવે આપણે પાછા લીટી લીટી જઈશું.
રસ્તો આ થોડોક રસ્તાનું કામકાજ શરૂ છે, બને છે, એટલે નેક્સ્ટ ટાઈમ આવીને તો કમ્પ્લીટ કરશે.
હમ તમે જ્યાં જાઓ ને ત્યાં ખોદકામ ચાલુ ને ચાલુ છે રસ્તામાં. તમને બતાવ્યું ને આગળ જેસીબી છે, હિટાચી છે, લોડર છે, તળાવ અને તળાવની ઉપર અહીંયા શેત્રુંજી પર્વત.
જેસીબી જેસીબી
અને અમે આવી ગયા છીએ કદમગીરી. અને
એકવાર માઇન્ડ ફ્રેશ કરવા માટે જરૂર ને જરૂર પધારજો.
તમને જઈને બતાવશું પછી એમ થશે ના ના ભલે રોદા આયા પણ તમને મજા આવી ગઈ.
લાગશે વાર પણ આવશે મજા.
હા હા હા, જો આ ભાઈ આગળ જાય મોટરસાયકલ વાળા, એ કીના ડોક્ટર છે તમે જણાવી જણાવી દીજો ને જરાક. કીના ડોક્ટર છે આપણે જણાવી દીજો થોડુંક, બરોબર? જો આમાં પાછળ એક દેખાય મોબાઈલ, આમ દેખાણો દેખાણો તો દેખાણો, ઈ ભાઈ વ્લોગ બનાવે છે. કાકા એમ કે બધા વ્લોગર ભેગા થઈને આજ લગભગ બોટાદના બધા વ્લોગરો ભેગા થયા છે એક જ સાથે.
હા એમ
એટલે હે ને બે પાંચ દી પછી બોટાદમાં કદમગીરી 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 થાય છે. જો મિત્રો, આપણે અહીંયા મંદિરે જવાનું, બરોબર? રાજુ કાપવાનું. બાવલિયા હલવાણા જેવો ડાયલોગ આવતો એને જેવું અમારે હારે અત્યારે થઈ ગયું છે. રસ્તો નથી જડતો, આપણે ઉપર જવાનું એ જગ્યા નથી જડતી. અને હાઈટ એટલી છે ઊંચી ચડવાની, એટલે ડ્રાઈવરને પણ થોડુંક, અમારા કાકાને પણ થોડું થોડું કેવર આવે. બાકી હાલી તો જાય છે જ તે. એટલે ધીમે ધીમે રામ ભરોસો જાય, ગમે ને રસ્તો લઈ જાય. હરી મારું ગાડું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
જો ખરા નજારો અહીંથી
નજારો એક નંબર હે ઓ ભાઈ.
ઘણો લાગે આપણે કેટલું બધું ઊંચું આવી ગઈ ગાડી. હું જો ખરા અમે ઓલી આઈ ટ્વેન્ટી ક્યાં નીચે પડી છે હજી તો.
હમ ઊંચા આવી જ ગયા. હવે આ રસ્તો છે ને અમે ડુંગરા ઉપર ચડવી ને અહીંયા આ બધા બ્લોક છે. હું એક વખત આવ્યો તો ત્યારે છે ને ડામરનો રોડ હતો ઠેઠ સુધી, પણ ખબર નથી હવે આ રસ્તો ક્યાં જાય છે. ગાડી હાંકી મૂકી છે અડધા પર્વતે ચડ્યા પછી, બરોબર.
હા
વરસાદ પડે છે એ બાજુ જમ જોવો તમે, નીચે વરસાદ આવી રહ્યો છે. અને સામે બંગલો રહ્યો ને, મારે બંગલો જાણો, આ બંગલો કોનો છે મને. હા, બંગલામાં રેવું એક નંબર લોકેશન છે, એમ થાય કે ના હા નહીં ને પડ્યું રહેવું.
પવન ઉપર ચડો આવે છે.
આવે આવે, ફૂલ છે પવન તમતાર. હાલો હાલો,
હવે બેવું પડે. આ આઈફોન કોણ પાસે છે?
હા રહ્યો.
એ ઉભા રહીજો ઘડી. છોકરો બધા બ્લોગ બનાવે છે રાઈડર.
હકીકત
તો
કદમગીરી ઉપર અમે આવી ગયા છીએ ડુંગર ઉપર અને ગોરભા, કુલદીપભાઈ અને સતુભાઈ કંઈક વિચાર કરે રીલ બનાવવા માટે.
થોડુંક શરીર વધારો. અને આ ભાઈ જો ઈ આ ટેકો આંખ કાઢીને ન્યા મૂક્યો.
હા ભાઈ જો
અહીંયા સામે મસ્ત બધા બેસી ગયા.
સામે સામે હેઠે વી આવે.
જયદીપભાઈ થોડો જ મારો ઢગલો કરી નાખો.
એ આપણે નથી ખાવી છે, મારે ખાવાનું.
બ્લોગનું શૂટ લઈ લે. એ ભોળાનાથ, હાલો લઈ લો જયદીપ.
બધું આમ ઠેલવી દો, બધું ઠેલવી દો. પાથરો, આ પાથરો, જેન જે ખાવું એ ખાઈ જાય. કાગળિયા કોઈ નો નાખતો હોય તો બરોબર.
તમે સંદીપભાઈ વાંહે જોઈજો. હા, બે ત્રણ દી હવે જાગવાનું નથી થતું ઘરે.
હવે નો ભાઈ શું કરવાનું?
બે ત્રણ દી જાગવાનું છે.
બસ એટલે અવાજ બંધ કરો.
કેનું?
કેટલા વાગ્યા?
પેલા આપણે ગયા હતા એ કઈ જગ્યાએ ગયા હતા?
અરે પોરબંદર હતું. આ આપણે.
<laughs>